આજરોજ કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના પાંડરવાડા ગામે આયોજિત અક્ષત કુંભ યાત્રાના પૂર્ણાહુતિ સમયે હાજરી આપી ધન્યતા અનુભવી. આ તકે માણકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી દેવાધિદેવ મહાદેવની આરતી કરવાનો લહાવો મળ્યો. અક્ષત યાત્રાના સમાપનમાં સૌ ગ્રામજનો ભક્તિમય બની પ્રભુ રામના નારા સાથે યાત્રાની પૂર્ણાહુતિ કરી. પ્રસંગે સાથે પાંડરવાડા ગામના સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય તથા મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપીને કાર્યક્રમની શોભા વધારી. રિપોર્ટર મુકેશ બારૈયા, મહીસાગર.
ધન્યવાદ. તો આજે સાચા અર્થમાં આપણી જે આપણી યાત્રા, તમે જે રામચંદ્ર ભગવાનનું આપણું નવનિર્માણનું મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બાવીસમી જાન્યુઆરી થવાની છે અને આજે ઘર ઘર અક્ષત ફૂલ ચોખા મૂકીને ફરીથી આજે આપણા અહીંયા બધા જ આપણે માતા બહેનો, યુવાનો, વડીલો, સત બધા સંતો, ભક્તો, રામ ભક્તો બધાએ આજે રામ રથયાત્રા મિત્રો.